કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના અતિવૃષ્ટિગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારમાં ખેતી પાકોનું નિરીક્ષણ કરીને કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્થાનિક ખેડૂત અને લોકો સાથે સંવાદ કર્યો. રાઘવજી પટેલે સરહદી વિસ્તાર થરાદના ખાનપુર, વાવ તાલુકાના ભાટવર અને સુઈગામ તાલુકાના કોરેટી અને ભરડવા ગામની મુલાકાત લીધી. રાઘવજી પટેલે કહ્યું કે સરકાર ખેડૂતોને સહાય પહોંચાડવા પ્રતિબદ્ધ છે. સરકાર સરહદી વિસ્તારના નાગરિકોની ખડે પગે ઊભી છે. સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે તથા સરકાર દ્વારા ખેડૂતોને તમામ પ્રકારની સહાયની મદદ કરવા માટે કટિબદ્ધ છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂતોના ખેતરોમાં જે નુકસાની હતી નજરે નિહાળી અને પશુપાલકોના રજૂઆતો પણ સાંભળી. અમારી મુલાકાતના અંતે અમને એવું લાગે છે કે વ્યાપક પ્રમાણમાં પશુધનની હાનિ થઈ છે. ખેડૂતોનો ઊભો પાક પાણી ભરાઈ રહેવાથી ખેતરોમાં સુકાઈ ગયો છે અને ખેતીલાયક જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમારી આ મુલાકાતમાં અમને આ બધું નજરે ચડ્યું છે. ગામ લોકોની રજૂઆતો સાંભળી અને શક્ય તેટલી સરકાર તરફથી મદદરૂપ થવાની હૈયાધારણા આપી છે.